હવામાન વિભાગની આગાહી બાદ અરવલ્લી જિલ્લામાં અચાનક કમોસમી વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડતા અંતરિયાળ ગામડાઓના ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. અનેક ખેતરોમાં પાક સંપૂર્ણ પલળી ગયો છે. પાક પલળવાથી સોયાબીન અને મગફળી ખેતરમાં જ ફણગા ફૂટી ઉગી નીકળ્યા છે. કપાસના પાકમાં સડામણની સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોએ આખો સિઝન મહેનત કરી પાક તૈયાર કર્યો હતો, પરંતુ અચાનક પડેલા કમોસમી વરસાદે આખી મહેનત પાણીમાં વહાવી દીધી છે. ખેડૂતનું બિયારણ, દવા, ખાતર અને મહેનત નિરર્થક સાબિત થઈ છે. ખેડૂતોને ખેતીમાં થયેલા નુકસાનીનો સર્વે હાથ ધરી તાકીદે વળતર આપવામાં આવે તો શિયાળાના રવિ પાકની સિઝનની વાવણી યોગ્ય અને સારી રીતે થાય તેવી માંગ ઉઠી છે.
જી, આપ જોઈ શકો છો કે અરવલ્લીમાં જે હવામાન વિભાગની આગાહી હતી તે મુજબ આગાહી અનુસાર જે વરસાદ કમોસમી થયો છે તેના કારણે ખેડૂતોને અનેક પ્રકારનું નુકસાન વેઠવાનું અને સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો કે મેઘરજ તાલુકાના લાલાકુપા ગામે એક ખેડૂતે આખું વર્ષ એમની ખેતી સાચવવા માટે રાત દિવસ મહેનત કરી, જે જેમને એક વ્યવસ્થા રહેવા માટેની પણ કરી હતી, પરંતુ અચાનક આ કમોસમી વરસાદ થવાના કારણે તેમનો પાક સદંતર નિષ્ફળ ગયો છે અને આખું વર્ષની મહેનત તેમની પાણીમાં ગઈ છે. ત્યારે ખેડૂતોને આર્થિક સહન કરવાનો વારો આવ્યો છે.
ખેડૂતો જણાવે છે કે આ વર્ષે સારું ઉત્પાદન મળવાની આશા હતી, પરંતુ કુદરતના આ ખેલથી હવે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. અનેક ખેડૂતોએ પાક માટે લોન લીધી હતી, હવે પાક બગડતા કરજના બોજ તળે વલખા મારી રહ્યા છે. મેઘરજ તાલુકાના ઘણા વિસ્તારોમાં હજારો એકર જમીન પરનો પાક બરબાદ થઈ ગયો છે. હાલ ખેડૂતો સરકારે તાત્કાલિક વળતર જાહેરાત કરીને રાહત આપવાની માંગ કરી છે, જેથી તેઓ આવનારી રવિ સિઝનની પાક માટે તૈયારી કરી શકે.
મારું નામ પરમાર કોનાભાઈ નાથાભાઈ, તાલુકો મેઘરજ, ગામ ધુળકોટા. હવે ચોમાસા અરે ચોમાસાનું મોંઘા ભાવનું અમે સોયાબીનની વાવણી કરી હતી. હવે વાઢીને તૈયાર કરી નાખ્યું અને મૂઢામાં આવેલું ગઈકાલથી વરસાદ બહુ ભારે પડવાથી અમારું સોયાબીન ખરાબ થઈ ગયું. હવે મગફળી, મકાઈ તમામ પાક નિષ્ફળ ગયો છે. હવે હવે કપાસ. હવે અમારી માંગ તો એ જ છે કે સરકારે અમને થોડીક મદદરૂપ છે હાથને વળતર આપ્યું હોત તો બહુ સારું હતું. અમારી ખેતી તો પૂરી નિષ્ફળ થઈ ગઈ.
પરમાર રમણભાઈ મોનાભાઈ, ગામ ખોખરિયા. હવે અમારે મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવ્યું હતું. હવે સત્તરસો અઢારસો, હવે મગફળી હતી ત્રણ હજારની, મકાઈ હતી સત્તરસો અઢારસોની, બધું નિષ્ફળ ગયું છે. હવે બધું કાલથી વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધું બીજું ઉગી ગયું ને બીજું તરી ગયું ને બીજું બગડવા માંડ્યું ને એવું થયું છે. એટલે અમારે સરકારની નિયમથી એક જ છે કે અમને કોઈ પણ રીતે સર્વે કરી અને થોડી ઘણી સહાયરૂપ થઈ તો એના માટે સારું છે. હવે માર્કેટ ભાવ પણ અમને કશું ન મળે એવું નથી. બીજું ત્રીજું કશું સારેલું પણ બગડી ગયું, ઢોરોને પણ શું ખવાડવું? એ બધી રીતે મુસીબતી પૂરી કુદરતી થઈ એટલે થોડી સહાય આવે તો સારું.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.